आप देख रहे हैं city twenty four news channel.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સેવાસેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન વોર્ડ નંબર દસમાં સંત રોહિદાસ મંદિર સેક્ટર છ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિવિધ સરકારી યોજનાઓના લાભ સહિત ડાયાબિટીસ અને આયુર્વેદિક કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે ગાંધીનગરના મેયરશ્રીએ જણાવ્યું હતું કે છેવાડાના એક પણ માનવી સુધી એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે ગાંધીનગર મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે. ત્યારે આ કાર્યક્રમમાં કાઉન્સિલરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
आप देख रहे हैं city twenty four news channel.